અતિથિ વિશેષ શ્રી ભાવેશભાઈ મહેન્દ્રભાઈ મહેતા. તેમની માતાનું નામ પ્રવીણાબેન. એમનું માધ્યમિક સુધીનું શિક્ષણ ગુજરાતી માધ્યમની સરદાર વલ્લભભાઈ પટેલ શાળામાં થયું છે. તેઓ શાળામાં એસએસસી બોર્ડ પરીક્ષામાં ગોલ્ડ મેડલ મેળવીને ઉત્તીર્ણ થયા છે. ભગુભાઈ પોલિટેકનિકમાંથી ડિપ્લોમા ઇન મેકેનિકલ એન્જિનિયરિંગ કર્યું છે. તે પછી કેજી સોમૈયામાંથી આપશ્રીએ B E in mechanical tool engineering કર્યું છે. બે વર્ષની નોકરી કર્યા બાદ વીસ વર્ષ સુધી તેમણે પોતાનું વર્કશોપ ચલાવ્યું. માતૃભાષા પ્રત્યેના અથાગ પ્રેમ, માતૃભાષાની ઉન્નતિ અને ઉત્કર્ષ માટે છેતાલીસ વર્ષની ઉંમરે આવકની દ્રષ્ટિએ નિવૃત્તિ લઈ પોતાનું કારખાનું બંધ કર્યું અને ચોવીસ બાય સેવન એટલે કે ટ્વેન્ટી ફોર બાય સેવન માતૃભાષા માટે તેઓ કાર્ય કરી રહ્યા છે. દસ વર્ષ પહેલા Mumbai Gujarati Sangathan એટલે કે એમજીએસ ની સ્થાપના કરી. આજે એમની મહેનતના ફળરૂપે મહારાષ્ટ્રની કુલ તોતેર શાળાઓ એક જ છત્ર નીચે છે. એમના ઉત્કર્ષ માટે તેઓ શ્રી સતત કાર્યરત છે. તેમના ઉત્તમ કાર્યો આ પ્રમાણે છે. જનજાગૃતિ માટે દરેક શાળામાં જઈને ત્રણસોથી વધુ વાલી સભા લીધી છે. વાલી સભામાં તેઓએ ગુજરાતી માધ્યમના બાળકોને ભણાવવાના ફાયદા વિશે ચર્ચા કરી છે. વિદ્યાર્થી અને શિક્ષકો માટે વિવિધ વર્કશોપ અને સ્પર્ધાનું આયોજન કર્યું છે. જનજાગૃતિના વિવિધ કાર્યો, બેનર સમાચાર પત્રોમાં આપશ્રીએ લેખ લખ્યા છે. જન્મભૂમિ આ ન્યૂઝપેપર દ્વારા દસમાના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું છે. માતૃભાષાની શાળાના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક સ્પોકન અંગ્રેજી શીખવ્યું છે. બાળકોને શાળા સુધી પહોંચવા માટે વાહન વ્યવસ્થા કરવી, ગણવેશ આપવા, નોટબુકનું વિતરણ કરવું અને એકસો પચાસ જેવા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપી તેઓ ઉમદા કાર્ય કરી રહ્યા છે. શાળાઓના ટ્રસ્ટીઓ સાથે ભવિષ્યમાં શાળાના ઉત્કર્ષ માટે સભાઓ લીધી છે. અત્યાર સુધી દહીસર, મલાડ, કાંદીવલી, કલ્યાણની છ શાળાઓને શૈક્ષણિક ચિત્રો વડે સુશોભિત કરી ઉત્કૃષ્ટ બનાવી છે. કોરોના કાળમાં એક હજાર એકસો પચાસ જેટલી રાશન કીટની સહાય કરી છે. આના જેવી અનેક સેવા પ્રવૃત્તિઓ આપ શ્રી કરો છો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.